પ્રાચીન સમયની વાત છે. રાજા જનકે પોતાના યોગ બળથી શરીરનો ત્યાગ કર્યો હતો. ત્યાં જ તેમને એક સુંદર સજાવેલું વિમાન લેવા આવ્યું અને રાજા દિવ્ય દેહધારી સેવકોની સાથે તેની ઉપર બેસીને ચાલવા લાગ્યા. જ્યારે વિમાન નરકના ઉપરથી પસાર થઈ રહ્યું હતું ત્યારે ઊંચા ઊંચા અવાજમાં રાજાને હજારો મુખમાંથી નીકળતી કરુણ ધ્વનિ સંભળાઈ. આ ધ્વનિ સાંભળીને તેમણે ખૂબ જ દુઃખ થયું અને એ જ અવાજ તેમને કહી રહ્યો હતો, હે પુણ્યાત્મા રાજન, તમે અહીંયાથી પસાર થાવ છો તો તમે અહીં જ રોકાઈ જાઓ. અમારા શરીરને સ્પર્શ કરીને જવાવાળી હવા, જેનાથી અમને આ નરકની યાતનામાંથી ખૂબ જ સુખ મળે છે, એ હવા આવવાથી અમને દુઃખની પ્રતીતિ ઓછી થાય છે. માટે હે પુણ્યાત્મા રાજા, તમે અહીંયાથી જ પસાર થશો, જેથી અમારે ઓછું દુઃખ ભોગવવું પડે. જનક રાજા ધાર્મિક પુરુષ હોવા છતાં પણ તેમને નરકના દર્શન શા માટે કરવા પડ્યા? આજની આ કથા આપણે સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ધાર્મિક અને દયાળુ જનક રાજા એ દુઃખી જીવોની કરુણ અવાજ સાંભળીને તેમણે નિશ્ચય કર્યો, જ્યારે મારા અહીં રહેવાથી તે જીવોને સુખ મળતું હોય તો હું હવે અહીંયા જ રોકાઈશ, કારણ કે મારા કારણે અહીંયા આ લોકોને ખૂબ જ શાંતિ મળે છે. મારા માટે આ જ સ્વર્ગ છે. અને રાજા જનક ત્યાં જ રોકાઈ ગયા. ત્યારે યમરાજાએ તેમને કહ્યું કે આ સ્થાન તો હત્યારા પાપીઓ માટે છે. હિંસક, બીજાની ઉપર કલંક લગાવવાવાળા, લૂંટફાટ કરવાવાળા, પતિપરાયણા પત્નીનો ત્યાગ કરવાવાળા, જે પોતાના મિત્રોને દગો આપે છે, દંભી, દ્વેષ અને ઉપહાસ કરવાવાળા, મન, વાણી અને શરીરથી ક્યારેય પણ જેણે ભગવાનનું સ્મરણ ન કર્યું હોય તેવા જીવ અહીં આવે છે અને તેમને નર્કમાં રાખવામાં આવે છે.
અને અહીં તેમને ભયંકર યાતના આપવામાં આવે છે. તમે તો પુણ્યાત્મા છો, તમે અહીંયાથી જલ્દીથી રવાના થાઓ અને આપ તો દિવ્ય લોકમાં જ જવા માટે અહીં આવ્યા છો. જનક રાજાએ કહ્યું કે મારા શરીરને સ્પર્શ થતી જે વાયુ, જે હવા છે તે આ લોકોને સુખ પહોંચાડી રહી છે, તો હું અહીંયાથી કેવી રીતે જાઉં? તમે આ જીવાત્માઓને દુઃખમાંથી મુક્ત કરો તો હું સુખપૂર્વક સ્વર્ગમાં ચાલ્યો જઈશ. યમરાજા કહે છે કે હું તેમને કેવી રીતે મુક્ત કરું? આ લોકોએ તો ખૂબ જ પાપ કર્યા છે અને આ પાપીઓને પોતાના વિશ્વાસ કરવાવાળા મિત્રની પત્ની પર બળાત્કાર કર્યો છે, તો કેટલાકે ખૂબ જ પાપ કર્યા છે. આ પાપીઓને પહેલાં સુવરની અને પછી મનુષ્યની યોની પ્રાપ્ત થશે અને ત્યાં તેઓ નપુંસક રીતે જન્મ લેશે. તેમનો બીજો બળપૂર્વક વ્યભિચાર ખૂબ જ પ્રવૃત્તિમય હતો. 100 વર્ષો સુધી તેમને આ પીડા ભોગવવી પડશે. ત્રીજાએ પારકાનું ધન ચોરાવીને તેને ભોગ વિલાસમાં વાપર્યું હતું, એટલે તેમના બંને હાથ કાપીને તેમને શોષિત કરવા માટે આ નરકમાં નાખવામાં આવ્યા છે. આ પ્રકારે આ બધા જ પાપી નરકના અધિકારી છે. તમે જો એમને છોડાવવા માગતા હોય તો તમે તેમને પોતાનું પુણ્ય અર્પણ કરો. એક દિવસે સવારમાં તમે શુદ્ધ મનથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રઘુનાથજીનું ધ્યાન કર્યું હતું અને અકસ્માતે જ રામ નામનું ઉચ્ચારણ કર્યું હતું. બસ આ જ પુણ્ય તમે એમને આપી દો તો તેમનો ઉદ્ધાર થઈ જશે. જનક રાજાએ તરત જ પોતાના જીવનભરનું પુણ્ય તેમને આપી દીધું અને આના પ્રભાવથી નરકના દરેક પ્રાણીને નરકની યાતનાથી છુટકારો મળ્યો તથા દયાના સમુદ્ર મહારાજ જનકનો ગુણ ગાતા ગાતા તેઓ દિવ્ય લોકમાં ચાલ્યા ગયા. ત્યારે જનક રાજાએ ધર્મરાજાને પૂછ્યું કે જ્યારે ધાર્મિક પુરુષોનું અહીં આવવાનું મનાય છે, તેઓ અહીં નથી લાવી શકતા, તો તેમને અહીં કેવી રીતે લાવવામાં આવ્યા? આની ઉપર ધર્મરાજા કહે છે કે રાજન, તમારું આખું જીવન પુણ્યોથી ભરેલું છે, પરંતુ એક દિવસ તમારાથી એક નાનકડું પાપ થઈ ગયું હતું.
તમે એક વનમાં ચરતી ગાયને રોકી હતી અને આ જ પાપને કારણે તમારે નરકના દરવાજાનો દર્શન કરવા પડ્યા. હવે તમે એ પાપમાંથી પણ મુક્ત થઈ ગયા અને તમારા આ પુણ્યદાનથી તમારા પુણ્ય પણ વધી ગયા. જો તમે આ માર્ગથી અહીંથી પસાર ન થયા હોત તો આ નરકની યાતના ભોગવવાવાળાનો ઉદ્ધાર કેવી રીતે થયો હોત? તમે જેવી રીતે બીજાના દુઃખથી દુઃખી થવાવાળા દયાધામ મહાત્મા, દુઃખી પ્રાણીઓના દુઃખ હરવાવાળા છો. ભગવાન કૃપાસાગર છે. પાપનું ફળ ભોગવવાવાળાના બહાને તમારે આ દુઃખી જીવોને દુઃખ કરવાનો દૂર કરવાનો તમને એક સંયમી માર્ગ મળ્યો અને જેને કારણે તમારે અહીંયાથી પસાર થવું પડ્યું. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે પણ અજાણ્યા આવા પાપ ન કરીએ અને પુણ્યનું ભાથું બાંધી લઈએ. ફરી મળીશું આવી અવનવી નવી નવી વાતો સાથે.